જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શ્રી શનિ ચાલીસા સાંભળશું આજે શનિવાર જે શનિદેવનો પ્રિયવાર પ્રિય વાર છે આથી આજના દિવસે શનિ ચાલીસા કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે શિવપુરાણમાં વર્ણવેલું છે કે અયોધ્યાના રાજા શનિ ચાલીસા દ્વારા શનિ શનિ ચાલીસાના નિત્ય પાઠ કરવાથી શનિ સંબંધિત દરેક પ્રકારના દોષોનું નિરાકરણ થાય છે તો આ વિડીયોમાં શનિ ચાલીસાના ગુજરાતી ભાવર સાથે પાઠ કરીશું બોલો શનિ મહારાજની જય જય ગણેશ ગિરજા સુવન મંગલ કરણ કૃપાલ દિનન કે દુઃખ દૂર કરી નાથ નિહાલ જેનો ભાવાર્થ એવું થાય છે હે માતા પાર્વતીના પુત્ર ભગવાન શ્રી ગણેશ આપની જય હો આપ કલ્યાણકારી છો બધા પર કૃપા કરનારા છો દિન લોકોના દુખ દુઃખ દૂર કરી તેમને પ્રસન્ન કરો હે ભગવાન જય જય શ્રી શનિદેવ પ્રભુ સુનહ હું વિનય મહારાજ કરહું કૃપા હે રવિ તનય રાખ હું જનકી લાજ જેનો ભાવાર્થ એવો થાય છે કે હે ભગવાન શ્રી શનિદેવજી આપની જય હો હે પ્રભુ અમારી પ્રાર્થના સાંભળો હે રવિપુત્ર અમારા પર કૃપા કરો અને અમારી લાજ રાખો જયતી જયતી શનિદેવ દયાલા કરત સદા ભક્તન પ્રતિપાલા જેનો ભાવાર્થ થાય છે હે દયા કરનારા શનિદેવ આપની જય હો જય હો આપ સદા ભક્તોનું પાલન કરો છો ચારી ભુજા તનુ શ્યામ વિરાજે માથે રતન મુકુટ છબી છાજે જેનો ભાવાર્થ થાય છે આપની ચાર છે છે શરીર ઉપર મસ્તક ઉપર રત્નોથી જડિત મુકુટ શોભાઈ માન છે પરમ વિશાલ મનોહર ભાલા ટેટી દ્રષ્ટિ ભ્રુકુટી વિકરાલા જેનો ભાવાર્થ એવો થાય છે કે આપનું લલાટ અત્યંત વિશાળ તથા મન હરનારું છે આપની દ્રષ્ટિ વક્ર છે અને ભ્રુકુટી વિકરાળ છે

જેના વડે આપ એક ક્ષણમાં શત્રુઓનો સંહાર કરી નાખો છો પિંગલ કૃષ્ણ છાયાનંદન યમ કર્ણસ્થ રોદ્ર દુઃખ ભંજન જેનો ભાવાર્થ થાય છે દુઃખનો નાશ કરનાર પિંગલ કૃષ્ણ છાયાનંદન યમ કોણસ્થ રોદ્ર સૌરી મંદ શનિ દશનામાં ભાનુ પુત્ર જય સબકામાં જેનો ભાવાર્થ એવો થાય છે કે સૌરી મંદ શનિ અને સૂર્યપુત્ર આપના આ દસ નામ છે આપને બધા કાર્યોની સફળતા માટે પૂજવામાં આવે છે જ્યાં પર પ્રભુ પ્રસન્ન હવે ચાહી રંક હું રાવ કરે ક્ષણ માહી જેનો ભાવાર્થ એવો થાય છે હે પ્રભુ આપ જેની ઉપર પ્રસન્ન થઈ જાઓ છો તે ક્ષણ ભરમાં રંક રાજા બની જાય છે પર્વત હું તૃણ હોય નિરાહત તૃણ હું કો પર્વત કરી ડારત

જેનો ભાવાર્થ એવો થાય છે કે આપની દ્રષ્ટિને કારણે બજરંગબલી છે આપની નારાજગીને કારણે રાજા વિક્રમાદિત્યને જંગલમાં ભટકવું પડ્યું અને દીવાલ પર લટકતું મોરનું ચિત્ર રાણીનો હાર ગળી ગયો હાર લાખા ગલાગ્યો ચોરી હાથ પેર ડરવાયો તોરી એનો ભાવાર્થ થાય છે રાજા વિક્રમાદિત્ય પર એ નવલખા લખા હારની ચોરીનો આરોપ લગાવ્યો અને તેમના હાથ પગ તોડી નાખવામાં આવ્યા ભારી દશા નિષ્કૃષ્ટ દેખાયો તે પર કોલહુ ચલવાયો જેનો ભાવાર્થ એવો થાય છે કે આપની દશાને લીધે જ વિક્રમાદિત્યએ તેલીના ઘરમાં ઘાણી ચલાવી પડી વિનય રાગ દીપક મહકિન્યો તબ પ્રસન્ન પ્રભુ હવે સુખ દિનહ્યો

જેનો ભાવાર્થ એવો થાય છે કે આપના કોપને કારણે જ ભગવાન શ્રી ગણેશનું મસ્તક ધરથી અલગ થઈને આકાશમાં ઉડી ગયું પાંડવ પર ભય દશા દુહારી બચી દ્રૌપદી હોતી ઉહારી જેનો ભાવાર્થ થાય છે પાંડવ પર જ્યારે આપની દશા પડી તો દ્રૌપદી વસ્ત્રહીન થતા થતા બચી કૌરવ કે ભી ગતિમતી માર્યો યુદ્ધ મહાભારત કરી ડાર્યો જેનો ભાવાર્થ થાય છે કે આપની દશાથી કૌરવોની મતી પણ ભ્રષ્ટ થઈ ગઈ જેથી તેઓ વિવેક ખોઈ અને મહાભારત જેવું યુદ્ધ કરી બેઠા રવિ કહમ મુખ ધરી તત્કાલા લેકર કૂદી પરચ પાતાલા જેનો ભાવાર્થ એવો થાય છે કે આપની દ્રષ્ટિ એ એ તો સ્વયં પોતાના પિતા સૂર્યદેવને પણ ન બક્ષ્યા અને એમને પોતાના મુખમાં લઈને આપ પાતાળ લોકમાં કૂદી ગયા

જન્મુ કસિંહ આદિ નખતારી સોફલ જ્યોતિષ કહત પુકારી જેનો ભાવાર્થ એવો થાય છે કે શિયાળ અને સિંહ જે વાહન પર બેસીને આપ આવો છો તે જ પ્રકારે જ્યોતિષીઓ આપના ફળની ગણના કરે છે ગજ વાહન લક્ષ્મી ગ્રહ આવે હય તે સુખ સંપત્તિ ઉપજાવે જેનો ભાવાર્થ એવો થાય છે કે જો આપ હાથી પર સવાર થઈને આવો છો તો ઘરમાં લક્ષ્મી આવે છે જો ઘોડા પર બેસીને આવો તો સુખ સંપત્તિ મળે છે ગંધર્વ હાનિ કરે બહુ કાજા સિંહ સિદ્ધ કર રાજ સમાજા જેનો ભાવાર્થ એવો થાય છે કે જો ગંધર્વ પર આપની સવારી હોય તો કેટલાય પ્રકારના કાર્યમાં અડચણ આવે છે જેને ત્યાં આપ સિંહ પર સવાર થઈને આવો છો તેનું સમાજમાં માન સન્માન વધી જાય છે તેને પ્રસિદ્ધિ અપાવો છો જંબુક બુદ્ધિ નષ્ટ કર ડારે કો કષ્ટ પ્રાણ સહારે જેનો ભાવાર્થ એવો થાય છે કે જો શિયાળ પર આપની સવારી હોય તો આપની દશાથી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે જો હરણ પર આપ આવો છો તો શારીરિક વ્યાધિઓ લઈને આવો છો જે જીવલેણ નીવડે છે જબ આ વહી પ્રભુ રસવાન સવારી ચોરી આદિ હોય ડર ભારી જેનો ભાવાર્થ એવો થાય છે કે હે પ્રભુ જ્યારે પણ આપ શ્વાન પર સવાર થઈને આવો છો તો તે કોઈ મોટી ચોરી થવા પર ઈશારો કરે છે તે સહી ચારી ચરણ યહનામાં સવર્ણ લોહ ચાંદી અરુતામાં જેનો ભાવાર્થ એવો થાય છે કે આ પ્રકારે આપના ચરણ પણ સોના ચાંદી તાંબુ અને લોખણ એમ ચાર પ્રકારની ધાતુઓના છે લોહ ચરણ પર જમ પ્રભુ આવે ધન જન સંપત્તિ નષ્ટ કરાવે જેનો ભાવાર્થ એવો થાય છે કે જો આપ લોખણના ચરણ પર આવો છો તો તે ધન જન અથવા સંપત્તિની હાનિનો સંકેત છે સમતા શુભકારી સવર્ણ સર્વ સુખ મંગલકારી શુભ છે પરંતુ જેને ત્યાં આપ સોનાના ચરણોમાં પધારો છો તેમના માટે દરેક પ્રકારે સુખદાયક અને કલ્યાણકારી હોય છે જોય શનિ ચરિત્રમિત ગાવે કબહુ ન દશા નિષ્કૃષ્ટ સતા જેનો ભાવાર્થ એવો થાય છે જે કોઈ આ શનિ ચરિત્રનું નિત્ય ગાન કરશે તેને આપના કોપનો સામનો કરવો નહીં પડે આપની દશા તેને નહીં સતાવે અદભુત એવો થાય છે કે તેના પર ભગવાન શનિદેવ મહાજ પોતાની અદ્ભુત લીલા દેખાડે છે તેના શત્રુ અને શક્તિહીન કરીને તેમનો નાશ કરી દે છે જો પંડિત સુયોગ્ય બોલવાઈ બુલવાય શનિ ગ્રહ શાંતિ કરાઈ જેનો ભાવાર્થ એવો થાય છે કે જે કોઈ પંડિતને બોલાવી શનિવારના દિવસે પીપળાના વૃક્ષને જળ ચઢાવે તેમજ દીપ પ્રગટાવે છે તેને અત્યંત સુખ મળે છે કહત રામ સુંદર પ્રભુદાસા શનિ સુમિરત સુખ હોત પ્રકાશા જેનો ભાવાર્થ એવો થાય છે કે હે પ્રભુ શનિદેવના દાસ સુંદર પણ કહે છે કે ભગવાન સુખની પ્રાપ્તિ થાય છે અંધકાર દૂર થઈ પ્રકાશ ફેલાઈ જાય છે પાઠ શનિશ્વર દેવકો કી હે વિમલ તૈયાર કરત પાઠ ચાલીસા દિન હોવ સાગર પાર જેનો ભાવાર્થ એવો થાય છે કે ભગવાન શનિદેવના આ પાઠને વિમલે તૈયાર કર્યો જે કોઈ આ ચાલીસાનો નો ચાલીસ દિવસ સુધી પાઠ કરે છે તે શનિદેવની કૃપાથી કરી સાગર છે સંપૂર્ણ બોલો મિત્રો મનુષ્ય દ્વારા કરેલું કોઈ પણ સારું કે ખરાબ શનિદેવ થી અજાણ નથી રહેતું શનિદેવની પૂજા કરવાથી મનુષ્યના તમામ દુઃખ દર્દો દૂર થાય છે હિન્દુ ધર્મમાં અઠવાડિયા નો દરેક દિવસ કોઈ ને કોઈ દેવતાઓને સમર્પિત છે તેમાંથી શનિવાર નો દિવસ એ ન્યાયના દેવતા એવા શનિદેવને સમર્પિત શનિવારના દિવસે શનિદેવની પૂજા અર્ચના દ્વારા કરેલું કોઈ પણ સારું કે ખરાબ કાર્ય શનિદેવથી અજાણ રહેતું નથી શનિદેવની પૂજા કરવાથી મનુષ્યના તમામ દુઃખ દર્દ દૂર થાય છે પૂરા વિધિ વિધાનથી શનિદેવની પૂજા અર્ચના કરવામાં આવે તો શનિદેવની કૃપા બની રહે છે અને વ્યક્તિની દરેક મુશ્કેલીઓ દૂર થાય છે તેની તમામ મનોકામના પૂરી થાય છે એવું કહેવાય છે કે શનિદેવના ક્રોધથી બચવું હોય તો અન્યથા વ્યક્તિ ઉપર ક્યારેય દોષ લાગે તેવું કોઈ કાર્ય ન કરવું જાણતા અજાણતા થયેલી તમામ ભૂલોનો હિસાબ શનિદેવ પાસે હોય છે શનિવારના દિવસે જો શનિદેવની પૂજા કરવામાં આવે શનિ ચાલીસાના પાઠ કરવામાં આવે તો ગ્રહની સ્થિતિમાં પણ સુધારો આવે છે અને સાથે શનિદેવની અસીમ કૃપા પણ પ્રાપ્ત થાય છે તો મિત્રો આ વિડિયોમાં શનિ ચાલીસાનો પાઠ સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શનિ મહારાજ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ